વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો મોટા ગોખરાવાળા, નાના ગોખરાવાળામાં વરસાદી માહોલ છે. હાલ રાજસ્થળી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. ઠંડક થઈ ગઈ છે વાતાવરણમાં. ગરમી અને ઉકળાટ બાદ આખરે ઘણા દિવસોની રાહ જોયા બાદ વરસાદી માહોલ જામ્યો છે. આપ જુઓ જે રીતે ધોધમાર વરસાદ અમરેલીમાં, સમગ્ર પંથકમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અમરેલીની જે સ્થાનિક નદી છે ત્યાં સારા એવા નીર પણ વહી રહ્યા છે.
બે નો ઉતારી અત્યારે વીડિયો.
તો જુઓ આપ આ દ્રશ્યો અમરેલીના છે અને જે રીતે વરસાદ વરસ્યો છે, વાવણી લાયક વરસાદની હવે શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ચોમાસાએ બ્રેક લીધો હતો અને ત્યારબાદ હવે ચોમાસું જે રીતે જામ્યું છે, અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તરફ રાજકોટના દ્રશ્યો જુઓ. જસદણ પંથકમાં પવન સાથે વરસાદ, અસહ્ય ઉકળાટ બાદ સમગ્ર પંથકમાં વરસાદ. આટકોટમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી વહેતા થયા છે. ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજકોટના દ્રશ્યો છે જસદણના. જુઓ, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે વરસાદને કારણે. આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ અને તેના કારણે ઠંડકનો અનુભવ લોકો કરી રહ્યા છે. તો ભારે ઉકળાટ બાદ આ વરસાદનું આગમન, લોકોને વરસાદ ગમી રહ્યો છે. તો રાજ્યની હોટલ અને રિસોર્ટ પર જીએસટીના દરોડા. ગીર સોમનાથ અને